Sagar ભગવાન કી જય, કૈવલ ધામ કી જય, મોહનદાસજી મહારાજ કી, ભગવાન દાસજી મહારાજ કી. કથા પ્રારંભ સમય કા જય જય સત કેવલ સાહેબ, સત કેવલ સાહેબ, સત કેવલ સાહેબ, સત કેવલ સાહેબ. ગઈકાલે આપણે હંસતાલેવા ગ્રંથ અંગ પહેલું વિશ્વ બોધકરણ કોંગની એક ચોપાઈ જોઈ ગયા. એમાં દયાળુ પરમગુરુ karuna Sagar Kuber સ્વામી નામના પાત્રમાં આવી અને જ્ઞાન બોધ ઉપદેશ આપતા કહે છે કે આ અંશ આ ઘાટમાં આવ્યા પછી પોતાનું સ્વરૂપ કેવી રીતે ભૂલી ગયો એના વિશે આ અંગની અંદર આગળ ચલાવતા કહે છે કે માયાના ફંદ મેં જગત લપટાઈ રહ્યો, ત્રિગુણા તૃષ્ણા નવ ત્યાગી, રાજને પાટ મસ્તક છતર ઢલે, ત્યાં લગી બ્રહ્મણા આગે આગે. તંતુના તેજમાં વિશ્વ વિલસી રહ્યો, જાગ્રત સુપન મેં સુરત લાગી, તુરિયાને તીત અતીત પરમાત્મા, સો કોઈ નવ લહે મંદભાગી. દયાળુ આ અંશ પોતાના સ્વરૂપને કેમ ભૂલી ગયો એને સમજાવતા બીજી ત્રીજી ચોપાઈમાં કહે છે કે આ અંશ માયાના ફંદમાં ફસાઈ ગયો, માયાના ફંદમાં લપટાઈ ગયો. તો માયાનો ફંદ કયો? માયા કેવી કોને? માયા કોઈ વસ્તુ છે? માયા કોઈ ઉત્પન્ન કરેલી વસ્તુ છે કે માયા શું છે? આના વિશે અનેક મતપંથો, ધર્મ સંપ્રદાયો, જુદા જુદા આચાર્યો, જુદા જુદા પંડિતો, જુદા જુદા કવિઓ, જુદા જુદા ધર્મકવિઓ, ધર્મ સ્થાપકના સ્થાપકો પોતપોતાની રીતે પોતપોતાની બુદ્ધિ રીતે આ માયાનું વર્ણન ઘણા મહાપુરુષો કરી ગયા. તો દયાળુ કહે છે કે આ માયાના ફંદમાં જગત લપટાઈ રહ્યો. આખું જગત જે માનવ તનુધારી જીવાત્માઓ છે એ બધા જ આ માયાના ફંદ. એટલે માયા કોને કહેવી? તો જે વસ્તુ ઉપર તમને મોહ છે, જે વસ્તુ તમને પ્રિય લાગે, જે વસ્તુ પ્રાપ્ત કરવા માટે તમે ગમે તેટલા આનંદ પ્રયાસો કરી અને પણ એ મેળવવા તમે પ્રયત્ન કરો છો, એ વસ્તુની પાછળ તમે પાગલ બનો છો, એ વસ્તુ મેળવવા માટે તમે ગાંડા બનો છો, એ વસ્તુ પ્રાપ્ત માટે તમે અથાગ પ્રયત્ન કરો છો, એવો મોહ એ વસ્તુને પ્રાપ્ત કરવા જે લાગ્યો છે એ જ માયાનું સ્વરૂપ છે અને એને માયા કહેવામાં આવે. અને એ માયા આ જગતની જે રચના થઈ છે અને અનેક પ્રકારના ઘાટની જે રચના, અનેક પ્રકારના સુશોભિત રંગ, અનેક પ્રકારના ફળ ફૂલ, અનેક પ્રકારના ઘાટ, અનેક તમને પ્રિય લાગે, તમને આંખને ગમે એવા ઘાટ, કાનને ગમે એવા શબ્દો, તમને જીભને ગમે આનંદિત કરે એવા સ્વાદ, તમને નાસિકાની સુગંધને પ્રાપ્ત પ્રાપ્ત કરવા માટે તમારું મન ડોલી ઉઠે એવા સુગંધી પદાર્થો, આ બધું જ માયાનું સ્વરૂપ છે. અને એની અંદર આ તમારી દસે ઇન્દ્રિયો, જ્ઞાન ઇન્દ્રિયો અને કર્મ ઇન્દ્રિયો દ્વારા એ વસ્તુને પ્રાપ્ત કરવા માટે રાત દિવસ તમે એમાં જે મથા રહો છો, એટલે તમે એ માયાની અંદર લપટાઈ રહ્યા છો. એટલે આખું જગત આ માયાની અંદર એટલું મશગુલ થયું છે કે પોતાનું સ્વરૂપ ભૂલી ગયો છે. ત્રિગુણા તૃષ્ણાનો ત્યાગી. આ શરીરની અંદર ત્રણ ગુણોનું પરિવર્તન છે. કયા ત્રણ ગુણો? કે રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. રજોગુણની દસ આકાંક્ષાઓ દસ ઇન્દ્રિયો પર રહેલી છે, તમોગુણના દસ કાળ રહેલા છે, સત્વગુણના પાંચ અંતસ્કરણના પાંચ અવસ્થાઓ રહેલી. આ ત્રણેય ગુણની જે વ્યવસ્થા આ શરીરની અંદર જે ગોઠવવામાં આવી છે અને એ ગોઠવણીની અંદર તમારી વૃત્તિ, તમારું મન, તમારા અંતસ્કરણો, તમારો ભાવ એમાં જે ભીજાયો છે અને એને પ્રાપ્ત કરવા માટે સતત તમે એની અંદર મથ્યા રહો છો. એટલે કહે છે કે આ જે એની તૃષ્ણાઓ છે, ત્રણ ગુણોની જે આ ભાવનાઓ અને એને પ્રાપ્ત કરવા માટે તમારી જે વૃત્તિ એમાં લપટાઈ છે અને એની તૃષ્ણા તમને જે લાગી છે, એ તૃષ્ણાની અંદર આ જગતના માનવતાને ધારી જીવાત્માઓ ઓતપ્રોત થઈ અને એમાં ભરાઈ રહેલા છે. રાજને પાટ મસ્તક છતાં ઢલે. હવે એને આગળ વધતા કહે છે કે પેલું માયાના ફંદમાં લપટાયેલા એની વાત કરી, આ ત્રણ ગુણોની તૃષ્ણામાં તમે કઈ રીતે લપટાય, અને બીજું કે એ જ ત્રણ ગુણોની તૃષ્ણાઓની અંદર રાજને પાટ મસ્તક થતાં તમને અઢળક સંપત્તિ મળે. તમે કોઈ રાજ્યના રાજા બની જાઓ, અનેક પ્રકારની સંપત્તિઓ પ્રાપ્ત થાય અને રાજા બનવા છતાં તમે એમ થાય કે આ બાજુનું બીજું રાજ્ય છે તો એ હું મારા રાજ્યમાં ભેળવી લઉં, આ ત્રીજું રાજ્ય એ બી મારામાં ભેળવી લઉં, એમ એની વૃત્તિ, એની ભાવના, એની જે આકાંક્ષાઓ છે એ આગળના આગળ વધતી જાય છે. એટલે કે છે કે તમે રાજા બનો, તમારા ઉપર છત્ર ઢળતું હોય છતાં કહે છે ત્યાં લગી ભ્રમણા આગી આગી.
બીજું પ્રાપ્ત કરવા માટે તમારી ભ્રમણાઓ આગળના આગળ દોડતી જાય છે, તમને સંતોષ જ થતો નથી. એટલે દયાળુ કહે છે કે આખું જગત આ માયાના ફંદમાં એટલું બધું લપટાઈ ગયું છે કે આ શરીરને ચલાવનાર હું કોણ અને આ જગતનો બનાવનાર કોણ, એ જ્ઞાન ભૂલી ગયો છે. અને આ ઘાટ પ્રાપ્ત થવાથી આ ઘાટની અંદર આ જે માયાનો, જગતનો અથવા તો આ જે ત્રણ ગુણોની જે રચના છે એ બધાનો મોહ એટલો લાગ્યો છે કે એ પ્રાપ્ત કરવાની અંદર તમે ગાંડા બની ગયા છો, તમે પાગલ બની ગયા છો. રાત દિવસ તમે મંથન કરો છો એને પ્રાપ્ત કરવા માટે. એટલે તમારી જે ભ્રમણાઓ છે મેળવવાની એ આગળના આગળ વધતી જાય છે, પણ ખૂટતી નથી. પછી આગળ વધતા શું કહે છે કે તંતુના તેજમાં વિશ્વ વિલસી રહ્યો. તંતુ એટલે આ જે કંઈ પદાર્થો બનાવ્યા છે, જે કંઈ ઘાટ બનાવ્યા છે, અને એ ઘાટની અંદર એની અંદર જે ચૈતન મુદ્દો જે છે અને એનો જે ઠઠારો છે, એ એનો જે ચૈતનતા જે વ્યાપી રહી છે અને એ ચૈતનતા તમને જે દેવ સર્વત્ર દેખાય છે વ્યાપી, આખો વિશ્વ એની અંદર વિલાસ કરી રહ્યો છે. જાગ્રત સુપન મેં સુરત લાગે અને તમારી સુરતા આ જાગ્રત અવસ્થાની અંદર આખા વિશ્વની અંદર જે પદાર્થો જોઈ રહ્યા છો એની અંદર એ સુરતા લાગેલી છે. અને સ્વપ્ન અવસ્થામાં પણ જે નવું સ્વપ્ન ઊભું કરો છો એમાં પણ સુરતા એની મગ્ન બની ગઈ છે. એટલે કે જાગ્રત સ્વપ્ન મેં સુરત લાગી, તુરિયાની તીત અતીત પરમાત્મા. પણ આ જાગ્રત સ્વપ્ન સુસુપતિ અને તુરિયા અને તુરિયાથી તીત અતીત અને અતીતથી પર પરમાત્મા રહેલા છે. સો કોઈ નવ લહે મંદભાગી. એને આ જગતના કોઈ જીવાત્માઓ એને જાણી શકતા નથી અથવા તો જાણી શકતા નથી અથવા કોઈએ જણાયું નથી. એટલે દયાળુ કહે છે કે આખું વિશ્વ આ રીતે એટલું મશગુલ બની ગયું છે કે આ પોતે પોતાના સ્વરૂપને ભૂલી ગયો છે. દયાળુ શું સમજાવે છે આપણને કે આ ઘાટની અંદર ચલાવનારો જો ચૈતન અંશ છે એ તને પોતાના તારા સ્વરૂપની ખબર નથી. અને આ ઘાટમાં આવ્યા પછી આખું જે વળગણ વળગ્યું છે એ વળગણની અંદર આ દસ ઇન્દ્રિયોના મોહની અંદર, દસ આકાંક્ષાઓની અંદર, પાંચ તત્વોની પાંચ માત્રાઓની અંદર આખો એટલો તું તારી ભાવના, તારી વૃત્તિ, તારી સુરતા, તારી નૂરતા એટલી મશગુલ બની ગઈ છે કે તું પોતાનું સ્વરૂપ ભૂલી ગયો છે. અને આ ભૂલી જવાથી તું કરતા માલિકને પ્રાપ્ત નથી કરી શકતો. આ દયાળુ પરમગુરુ karuna Sagar આ ગ્રંથો દ્વારા આપણને આ સમજાવે છે. અને આ વસ્તુ બધાને લાગુ પડે, કોઈ પણ સંપ્રદાય હોય, આ જે આપણને જે આ જ્ઞાન બોધ આપે છે એ દરેકને લાગુ, કારણ કે બધા જ આખા વિશ્વના કોઈ પણ મત મતના, કોઈ પણ ધર્મના, કોઈ પણ માનવ તનુધારી જીવાત્મા હોય એ બધાને આ લાગુ, કારણ કે બધા જ પોતાના સ્વરૂપને ભૂલી ગયા છે કે આ શરીરને ચલાવનાર હું કોણ છું અને મારો જગતનો સર્જનહાર કોણ છે, એ બધા જ ભૂલી ગયા. એટલે આ અંગ દરેક માનવ તનુધારી જીવાત્માઓને આ લાગુ પડે. પછી આગળ શું કહે છે કે સુરપતિ ઇન્દ્ર વૈભવ સુખ જો સરે, કર્મના કૃત કૈલાસ જાગી, અજ વૈકુંઠ કેરું પદ આવરે, દિન આધીન થઈ લવ માગી. કદાચ અહીં પદાર્થની વાત કરી, અહીં રાજપાઠની વાત કરી, એ બધું મળે અને કદાચ એનાથી આગળ દયાળુ કહે છે કે તને સુરપતિ એટલે દેવોના રાજા ઇન્દ્ર, ઇન્દ્રનું વૈભવ સુખ તમને પ્રાપ્ત થાય તો એ સુખની અંદર પણ મસ્ત થઈ અને ત્યાં પણ માણસ ધરાતો નથી. કર્મના કૃત કૈલાસ જાગે, તો કહે છે હજુ કયું કર્મ કરું તો મને કૈલાસ મળે. અજ વૈકુંઠ કેરું પદ આવડે, અથવા તો પછી કહે છે કે અજ એટલે બ્રહ્માનું બ્રહ્મલોક કેવી રીતે મળે અને વૈકુંઠ વિષ્ણુનું વૈકુંઠ મને કેવી રીતે પ્રાપ્ત થાય, એ પદ પ્રાપ્ત કરવા માટે અનેક પ્રકારના કર્મકાંડ, હોમ હવન, તપ જપ બધું જ કરે છે, પણ એની લાલસા આગળ ને આગળ રહે છે. આ સંપત્તિ, આ વિભૂતિ મળવા છતાં એ દેવોનું સુખ, દેવોનું સુખ મળે તો કે હું બ્રહ્મલોક લઈ લઉં, હું વૈકુંઠમાં જઉં, હું સ્વર્ગ લઈ લઉં, આવી બધી ભાવના થઈ અને દિન આધીન થઈ લેવું માગી. આમ કગરતો ને કગરતો રહે છે. હૃદયની ગરીબાઈ કરી અને આગળ ને આગળ પ્રાપ્ત કરવા માટે એની ભ્રમણા આગળ ને આગળ વધતી જાય છે, પણ એ કોઈ દિવસ ધરાતો નહીં, કોઈ પાછો પડતો નથી. એટલે કહે છે કે દાનવ માનવ અહિકુળ દેવતા, લોક ચતુર્ધાની ભૂખ ન વાગે, કહે કુબેર એ દલ જાયો નહીં, ગુરુ ગમશે નવ જોયું જાગે. દયાળુની વાત તો જુઓ કે દાનવ માનવ અહિકુળ દેવતા, દાનવો આખા બ્રહ્માંડભરના માનવો, અહિકુલ એટલે નાગલોક, અને દેવતાઓ જેટલા પ્રકારના દેવતાઓ કયા બધા, અને ચૌદ લોકની અંદર જેટલા વસતા આ ઘાટ છે એ બધા કહે છે એની કોઈની ભૂખ ભાગી જ નથી, કોઈ ધરાયો જ નથી. જેટલી સંપત્તિ પ્રાપ્ત થાય તો એ સંપત્તિ વધારવામાં જ મથી રહ્યો છે. કદાચ સિદ્ધિઓ પ્રાપ્ત થાય તો એ સિદ્ધિઓમાં વધારો કરવા મથી રહ્યો છે. એ સિદ્ધિઓ પ્રાપ્ત થવાથી દૈ દૈવી તત્વોને પ્રાપ્ત કરવા મથે છે, પણ કંઈનો કંઈ એની ભ્રમણા આગળ ને આગળ વધશે. એટલે કહે કુબેરે દર ધરાયો નહીં, કુબેર સ્વામી નામના પાત્રમાં રહી અને દયાળુ પરમગુરુ કહે છે કે કોઈનું હૃદય, કોઈનું દિલ, કોઈનું ધરાયું જ નથી, અને આટલું મળવા છતાં એની ભ્રમણા આગળ ને આગળ વધતી જાય છે. કેમ? એનું કારણ શું? તો કે ગુરુ ગમશે નવ જોયું જાગી, કોઈ એના એવા ગુરુ મળ્યા નથી.
આ પોતાનું સ્વરૂપ શું છે અને જગતનો સર્જનહાર કોણ છે એવી ગુરુગમ આપનાર કોઈ ગુરુ મળ્યા નથી. જો એવા ગુરુ મળ્યા હોય અને એ ગુરુએ એને જો ગમ આપી હોય તો ચોક્કસ એ પદને પામી શકે. પણ કહે છે આમાંથી કોઈ પણ માણસે, કોઈ પણ જને આ ગુરુગમની આંખ દ્વારા આ જોવાનો પ્રયત્ન કર્યો નથી. અને આ સંપ્રદાયમાં આવ્યા પછી પણ જો તમે આ ગુરુગમ નહીં સમજ્યા હોય અને એ ગુરુગમની આંખ દ્વારા તમે તમારા સ્વરૂપને અને જગતના સર્જનહારને નહીં ઓળખી શકો તો સંપ્રદાયમાં આવવા છતાં એ મુદ્દો તમારાથી દૂર રહે છે. એટલે આપણે બધાએ પણ જે ગુરુની ગમ છે એ ગુરુની ગમરૂપી જે તમને વસ્તુ આપી છે, ગમ એટલે શું કે આ શરીરને ચલાવનાર ચૈતન્ય અંશ મુદ્દો કયો છે એના શબ્દ દ્વારા જે દયાળુએ સમજાયું છે એને ગુરુની ગમ કહેવામાં આવે છે. અને એ શબ્દની જે સમજ છે એ સમજ ઉપર તમારી સુરતા, તમારી નૂરતા, તમારી વૃત્તિ એ સમજ ઉપર તમારે ઠેરાવવાની છે અને એનો અનુભવ કરવાનો છે. અને એનો અનુભવ નહીં કરો તો તમે તમારા સ્વરૂપને પ્રાપ્ત કરી શકવાના નથી. એટલે શું કહે છે દયાળુ કે વિપરીત વશ સબ જુગ ભયો, લહો નહીં નિસાર, હું કહીનો ને ક્યાં લગી કયો ન તત્વ વિચાર. આખું જગત વિપરીત ક્રિયાઓ કરે છે. આ અંગમાં શું કહેવા માંગે દયાળુ પરમ ગુરુ કે તમે ચમભ રહ્યા છો, તમારી લાલસાઓ કઈ છે, તમે ઇન્દ્રિયોના ભોગમાં કેટલા મશગુલ બન્યા છો, એટલે તમારી વૃત્તિ, તમારો ભાવ, તમારી સુરતા આમાંથી બહાર નીકળી શકી નથી. તમે કોઈ ગુરુ પાસે ગયા નથી કે જે ગુરુ તમને સમજાવી શકે, ગુરુની એવી ગમ તમને મળી નથી કે જેથી કરીને તમે તમારા સ્વરૂપને સમજી શકો. આવું નહીં પ્રાપ્ત થવાથી જગતના જીવો આ પંચતત્વધારી પોતાના શરીરને હું પણ હું છું એવું માને છે, અથવા તો આ શરીરની અંદર જે કંઈ ક્રિયાઓ થાય છે, જે ચેતના વ્યાપક રહી છે એ વ્યાપક ચેતનાને હું માને છે, અથવા તો જે જેના ઈષ્ટ તરીકે સ્થાપ્યું છે એમાં મશગુલ રહી અને આખું જગત વિપરીત ક્રિયા કરે છે. વિપરીત એટલે હા ઊંધી. દાખલા તરીકે એક બંદૂક હોય અને તમારી સામે ધરી અને એનો ભડાકો કરવામાં આવે તો સામેવાળી વ્યક્તિ મળે, અને બંદૂકના આમ અવળી કરી અને પછી ભડાકો કરવામાં તો પોતે મળે, એટલે વિપરીત થઈ ગયું. એટલે જે વસ્તુ પ્રાપ્ત કરવાની છે એનાથી અવળી દિશામાં આ આખું જગત ક્રિયા કરે છે. જપ, તપ, હોમ, હવન, આ જે બધી ક્રિયાઓ છે એ ક્રિયાઓથી તમારા સ્વરૂપને તમે સમજી શકવાના નથી. એટલે કહે છે દયાળુ કહે છે કે આખું જગત વિપરીત વશ સબ જુગ ભયો, લહો નહીં નિસાર. આખું જગત વિપરીત ક્રિયા કરવાથી હું કોણ છું, હું કહીનો ને ક્યાં લગી, હું ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છે, કયોનો તત્વ વિચાર. આખા શરીરની અંદર જે તત્વો છે એ તત્વોનો છેદભાગ કરી અને કોઈ દિવસ એને વિચાર કર્યો નથી અને વિપરીત ક્રિયાની અંદર એટલો મશગુલ બની ગયો છે કે જેથી કરીને એ પોતાના સ્વરૂપને અને કર્તા માલિકને ભૂલી ગયો છે. સદગુરુ ચરણની ચાહના ગાવત નહીં ગુણ ગ્રામ, મંદમતી માયામહી પાગી રહ્યા ધનધામ. આ જગતના જીવો ધન અને ધામ, સ્ત્રી અને બાળકો, મારું કુટુંબ, કબીલો, આ બધાની પાછળ એની અંદર એ મશગુલ બની અને સદગુરુની ખોજ કરી અને એના ચરણમાં જવાની ચાહના કોઈને થતી નથી અને કોઈ એ સદગુરુના ગુણ ગાતો નથી અને સદગુરુના શરણમાં જઈ અને સદગુરુને સમજતો પણ નથી. માટે દયાળુ કહે છે કે આ મંદમતીના જીવો માયાની અંદર જ ભરાઈ રહ્યા અને આના કારણે આ બધા જ જીવો પોતાના સ્વરૂપને ભૂલી ગયા. તો આ દયાળુ આના આના ઉપરથી શું સમજાવે છે કે ભાઈ આખા જગતના કોઈ પણ ધર્મના, કોઈ પણ સંપ્રદાયના, કોઈ પણ મતપંથના માનવ તનુધારી જીવાત્માઓ બધા જ ક્યાં ફસાઈ રહ્યા છે એનું વર્ણન કહે છે કે ભાઈ આ આખું જગત ખરેખર તમને એ ગુરુની ગમ મળી નથી અને એ ગુરુની ગમ નહીં મળવાથી તમે આ વિપરીત વસ્તુ, તમે એટલે તમારાથી જે વિપરીત વસ્તુ છે એના મોહમાં એટલા બધા ફસાયા છો કે તમે પોતાનું સ્વરૂપ ભૂલી ગયા. હવે પોતાનું સ્વરૂપને સમજવું હોય તો આના ઉપરથી એવું નહીં સમજ, એવું દયાળુ નથી કહેવા માગતા કે તમે ઘર સંસાર છોડી દો, બાળકો છોડી દો, પત્ની છોડી દો, તમે કમાવાનું મૂકી દો, આવી વાત નથી. પણ તમે એમાં જેટલા મગ્ન બની ગયા છો એ મગ્નતા છોડી દો. તમારી એક ફરજ સમજી અને તમે ઘરની અંદર વર્તન કરો, તમારી ફરજો છે એ ફરજ પ્રમાણે તમે કાર્ય કરો અને તમને ગુરુગમ દ્વારા મારું જે સ્વરૂપ છે એ સ્વરૂપને પ્રાપ્ત કરવા માટે રાત દિવસ એની ચાહના રાખો, એટલે તમે તમારા સ્વરૂપને સમજી શકશો. એટલે દયાળુ પરમગુરુ આ અંગની અંદર આખા વિશ્વને લાગુ પડે, આખા જગતના દરેક જીવાત્માને લાગુ પડે એવું જ્ઞાન કથી અને એવું સમજાવવાનો પ્રયત્ન આપણને કર્યો છે કે તમે તમારા સ્વરૂપને કેમ ભૂલી ગયા છો, આ સર્જનહારને કેમ નથી, એનું મૂળ કારણ શું? તો એ મૂળ કારણ આ અંગની અંદર દયાળુએ આપણને આ સમજાયું છે. હવે આપણે આ આગળનો વિષય આપણે આવતીકાલે કરીશું. સેવા karuna Sagar ભગવાન કી જય, કૈવલ ધામ કી જય, કથા પૂર્ણાવતી કા જય જય સત કૈવલ સાહેબ, સત કૈવલ સાહેબ, સત.